હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ હશે. સ્વાગત છે તમારું અમારા ચેનલ વાઢેર કરણ વ્લોગ્સમાં. તો આજે અમે જઈએ છીએ સવરા મંડપે અને girnar બાજુ બધામાં જાશું. જોઈએ પાણીને કેવું આવી ગઈ દામો કુંડમાં. જો કે અહીંયા પાણીનું ભરાઈ જ ગયું હશે. આજે તો વરસાદ નથી, કાલે બહુ હતો. મળીએ ત્યાં જઈને.
ત્યાં જાવું ને.
અહીંથી દેખાય જો મંદિર. આમાં જાય જઈએ girnar. કાલ તો દેખાતોય નતો girnar વરસાદમાં, ખબર ને?
કાલે વરસાદમાં જ કે આવવાનું,
એકદમ એમ લાગતું હતું જાણે કે જુનાગઢમાંથી girnar ગાયબ ના થઈ ગયો હોય એવી રીતે.
વરસાદમાં જ આવવાનું છે.
વરસાદમાં આવવું હતું પણ કાલે બહુ વરસાદ હતો તો ના નીકળાય.
કેટલો મસ્ત વ્યૂ આવે વાદળ ને આખું જુનાગઢમાં જો
લાડો તો ભક્તિમાં લીન થઈ ગઈ.
અંધારું આમ છવાઈ ગયું, આમ જો આમ હાંજ ન પડી હોય એવું.
આજે વરસાદ નથી, બાકી કાલે આવ્યો હોત તો આમાં બધું પાણી ભરાઈ ગયું હતું, પ્લસ આમ પગથિયામાંથી ને બધામાંથી પાણી જેમ.
અમે uparkot દેખાય છે, uparkot ની દિવાલ
આ વાળી
એ વા નહોતા એમ
આ હે ન્યા અમે હું કરણ બે ચડ્યા હતા.
uparkot.
કેટલું જો કેટલું સુપર છે એમ વ્યૂ, આખું અહીંથી જુનાગઢ દેખાય છે. ચોમાસામાં જુનાગઢની વાત જ કંઈક અલગ હોય. મસ્ત આખું girnar ને એવું બધું ડુંગર ને હે, એટલે મસ્ત લીલાછમ હરિયાળા થઈ જાય અને આમ આવીએ તો મજા આવે. એમાંય વરસાદના તો એમ ફૂલ બધામાં પાણી ભરાઈ ગયું હોય, ડુંગરમાંથી ને પાણી પડતું હોય એટલે મસ્ત ઝરણા અને વોટરફોલ્સ એમ જોઈને જ મજા આવી જાય. અહીંયા બેઠા હોય આરામથી તો.
હે ફ્રેન્ડ્સ, તો જો દર્શન કરી લીધા, મંદિરે જઈએ એવા, હવે પાછા રિટર્ન જઈએ હે. અને હવે આપણે ભવનાથમાં જાશું, ઓલ ટાઈમ ફેવરેટ ભવનાથ. ત્યાં જઈ અને જોઈએ કેવું પાણી આવી ગયું. દામોકુંડે જવું, because વરસાદમાં દામોકુંડ ફૂલ હોય. જો બધા અહીંયા વાતાવરણ કેવું છે, આ બધા ઝાડ ને, જો કે હમણાં તો બધા એકદમ સુકાઈ ગયા હતા, એક પાન નહોતું ઝાડ ઉપર. વરસાદ આવ્યો પછી જો આવું બધું થયું, મસ્ત લીલું છમ. હવે જેમ વરસાદ ને આવશે એમ મસ્ત થતું જશે. જંગલ જંગલ જેવું છે ને, રાતે તો અહીંયા આવીએ તો એ બીક લાગે એવું, પણ મજા આવે એવું છે. જો અમી ડુંગર દેખાતોય નથી, આ વાદળા નામ ના નીચે આવી ગયા હોય એવું લાગે નહીં.
વાદળ છવાયું, વાતાવરણ એવું હોય ને.
અને એમાંય પ્લસ જ્યારે વરસાદ હતો ત્યારે તો એમ ખબર જ ના પડતી, girnar દેખાતો જ નતો ક્યાંય, જાણે કે હોય જ નહીં. જો આવું ટાઈમ થાય અથવા સાંજનો ટાઈમ થાય એટલે બધા લોકો અહીંયા આવી જાય. વાતાવરણ જ એવું મસ્ત હોય કે મજા આવે ખાલી બેઠા હોય તો અહીંયા. જો કેટલા લોકો હોય એમ આખા રસ્તા ઉપર.
અહીંયા હવામાન એવું હોય.
અમુક તો બધા ટિફિન લઈને એમ આવી જાય અને સાંજે જમે અહીંયા રસ્તા ઉપર બેસીને, મજા આવે. પણ girnar તો જો
જવું હોય ને.
આજે એટલી બધી પબ્લિક નથી નહીં. હું કહું કે આજે એટલી બધી નથી પબ્લિક તો કે વધારે હજી સાંજ પડશે ને એટલે વધારે આવશે. હજી બધા આવવાનું સ્ટાર્ટ કર્યું.
હે ફ્રેન્ડ્સ, જોજો કેટલો મસ્ત વ્યૂ છે. girnar કેટલો મસ્ત દેખાય છે ને, એકદમ લીલોછમ થઈ ગયો. તો જેમ વરસાદ આવશે એમ મસ્ત થઈ જાય. તમારે કોણ? ચલો કોણ ખાઈ લઈએ. અલ્યો, ચલો ફ્રેન્ડ્સ, કોણ ખાઈ લઈએ, પછી મળીએ કોણ ખાઈને.
ક્યાં
પાણી બધું સુકાઈ ગયું બોલ. કાલે આમાં ફૂલ જાતું હતું. કાલે કેટલું પાણી હતું ખબર? આખું ભરાઈ ગયું હતું દામોકુંડ.
કાંઈ છે નહીં.
અત્યારે ખાલી થઈ ગયું બોલો, સુકાઈ ગયું એટલી વાર. એક દિવસ વરસાદ ના આવ્યો તો પાણી સુકાઈ ગયું. અહીંયા કલાક વેઇટ કરવો પડશે. ફાટક બંધ થઈ ગયું. ટ્રેન તો ગરમી એટલી થઈ. હમણાં ટ્રાફિક જામ થઈ ગઈ છે એટલું ફૂલ. ટ્રેન આવવામાં કલાક થશે.